રામ રામ માળી, મારું નામ વિદ્યાબેન હિતેશકુમાર પટેલ છે. મારો ઘરવાળો 15 વર્ષથી અમેરિકા રહેતો હતો. હું અહીંયા સાહિત્યમાં આવતી હતી. મેં માતાજીના માનતા માની કે મારે મારા પતિ જોડે જવું તો મા ગરબો અને શણગાર, ભટિયાણી માનો શણગાર માન્યો તો મને વિઝા મળી ગયા, એટલે હું ગરબો અને શણગાર લઈને આવીશ.
કેટલા ટાઈમથી રહેતા હતા ત્યાં?
15 વર્ષથી 4-5 વખત જઈ પણ વિઝા મળ્યા નહોતા મને.
બરોબર. પછી શું કર્યું?
મા ઢબુડી માની માનતા માની મેં.
તો શું થયું?
તો વિઝા મળી ગયા મને.
વિઝા મળી ગયા?
હા, અમેરિકાના.
અમેરિકાના?
હા, જઈને આવી હું એક વખત જઈને આવી.
જઈને આવી ગયા?
વિદ્યાબેન હિતેશકુમાર પટેલ.
તમારા ઘરવાળાનું નામ?
હિતેશકુમાર.
કઈ જગ્યાએ રહેશે અત્યારે ત્યાં?
અમેરિકા.
અમેરિકા.
સરસના વિઝા મળી ગયા મને.
10 વર્ષના મળ્યા વિઝા?
હા.
કોણે લઈ આલ્યા?
ઢબુડી માએ. નામ 500 છે.
કઈ જગ્યાએ આવ્યું?
500 કલોલ જોડે.
કલોલ જોડે.
અત્યારે હાલ અમે અમદાવાદમાં રહીએ છીએ.
બરોબર. મૂળ ગામ ત્યાં?
મૂળ ગામ મારું 500.
રામ રામ માળી, હું ગામ, મારું નામ સવિતાબેન વીરસિંહભાઈ પટેલ. હું ગામ ગોધમજી, તાલુકો ઈડર, જિલ્લા સાબરકાંઠાથી આવું છું. મેં માળીની ઢબુડી માની માનતા રાખેલી કે મારી વહુ કેનેડામાં છે, એને જે ભણી છે સાયન્ટિસ્ટ ડૉક્ટર, એની લાઇનની જો જોબ મળશે. મેં માનતા માની હતી તો પૂરી થઈ. માળીએ જોબ અપાવી દીધી સરસ. એને કલાકના $29 સેલરી છે, દિવસના 8 કલાક કામ કરવા મળે છે અને પહેલી સેલરી પણ આવી ગઈ.
બરોબર. તમારા દીકરાની વહુ માટે માનતા માની?
દીકરાની વહુ માટે મેં માનતા માની હતી તો માળીએ એક જ મહિનામાં મારી માનતા પૂરી કરી.
બરોબર. એ જેમ ભણ્યા હતા એમાં એમને નોકરી મળી ગઈ?
અને હા, જે ભણી હતી એને સાયન્ટિસ્ટ ડૉક્ટર જે લાઈન હતી એ જ લાઈનની જોબ મળી એને.
બરોબર. તમારી માનતાથી?
મારી માનતાથી. મેં ઘરે બેઠા એકવાર આવી હતી ગયા મહિને, આવીને માળીને બોલીને ગઈ હતી, તો માળીએ મારું કામ સફળ કર્યું.
કઈ જગ્યાએ કર્યું?
આવવાના કેનેડામાં.
કેનેડામાં?
કેનેડામાં.
અહીં માનતા માનીને ત્યાં
માનતા માની અહીંયા અને એ જ મહિનામાં એને આ 27 તારીખે હાજર થઈને પહેલી એમને 2 અઠવાડિયાની સેલરી કેનેડામાં જોબ મળી.
કેનેડામાં નોકરી મળી.
ધ્વનિ જીત પટેલ.
બરોબર. કેનેડા.
કેનેડામાં. હા, અને માળી આ સૌનું કામ કરું સેવા કરાવતા રહેજો. કેનેડામાં જોબ અપાય. મારા બધા કામ કેનેડાના માળી કરે છે અહીંયાથી.
રામ રામ માળી, જય ઢબુડીમાં. હું બાલાસિનોરથી સરોડા ગામ, ભરતભાઈ વજાભાઈ. હું મારા આ વાઈફ છે, એમને હું દવાખાને લઈ ગયો હતો. ડૉક્ટરે પથરીનું કીધું, તે દવા આપી વગરવાની, પણ દવાથી આરામ ના લાગ્યો. ગોળીઓ ખાવાથી પેટ ફૂલી જતું, એટલે મેં માડીની મોનતા રાખી હતી 5 કિલો ચવાણાની. તે આજે 2 મહિના થઈ ગયા, પણ કંઈ દુખાવો કંઈ કશું જ નહીં અને આરામ થઈ ગયો. માં ફૂલબાઈ, માં જોગણીમાં, ઢબુડીમાંની મોનતા રાખવાથી આરામ થઈ ગયો, સારું થઈ ગયું.
તમારા પત્ની સારું થઈ ગયું? અત્યારે કોઈ તકલીફ નથી?
અત્યારે કોઈ તકલીફ નહીં.
જય ઢબુડીમાં. મારું નામ નાઈ રેખાબેન, ગામ તોણસોલથી,
કઈ જગ્યાએથી આવવાનું? કઈ બાજુ આવ્યું?
દિયોદર તાલુકામાં.
હા.
અને અમે અમારા બંનેના લગ્ન થઈ ગયા હતા. લગ્ન થયા પછી અમારા બંનેનો અનબનાવ થતો હતો, એટલે અમારા છૂટાછેડા ઉપર આવ્યું હતું સગું. પછી અમે ઢબુડી માની માનતા માની, વેહડો માનવાથી અમારા બંને અમે ભેગા છીએ અને અમારા બંનેનું છેલ્લી અણી ઉપર તૂટવા ઉપર આવ્યું હતું, પણ હવે અમે બંને સાથે સુખ શાંતિ રહીએ છીએ.
એટલે લગ્ન તૂટવા પર આવ્યું હતું, તમે માનતા માની તો શું થયું?
બસ, શું બધું સરખું થઈ ગયું.
સારું થઈ ગયું, મન મેળાઈ ગયું એકબીજાને.
એકબીજાને મન મળાઈ ગયું.
શું નામ તમારા ઘરવાળાનું?
પ્રિન્સ.
પ્રિન્સભાઈ. તમારું?
રેખાબેન.
લગ્ન જીવન તૂટતા બચાવ્યું.
લગ્ન જીવન બેટર.
કોણે બચાવ્યું?
ઢબુડી માએ.
રામ રામ, જય માતાજી. ઢબુડીમાં હું વાંકાનેરથી આવું છું, ભાવનાબેન રાજેશભાઈ. મને જે ચાવી 1.5 વર્ષ થયા મકાનનો કબજો આપતા નહોતા, તો માડીને મેં માનતા માની તો કબજો હોપી દીધો મને.
તમારા મકાનનો?
હા, અમારા ખુદના મકાનનો, ખુદનું જ હતું, પણ બિલ્ડર ના પાડતો હતો. એ કહે કે તમારા કારણે બીજાને તકલીફ થાય છે, એટલે હવે ચાવી તમને નથી દેવાની થતી.
બરોબર.
તો પછી મેં સવારે માનતા માનીને બપોરે અમે ગયા પાછા માનું નામ લઈને, તો ચાવી હોપી દીધી. બિલ્ડરે કીધું કે દઈ દો એ લોકોની ચાવી, તરત જ હોપી દીધી માને ચાવી.
પહેલાં નતા આપતા?
પહેલાં નતા આપતા, 1.5 વરસ થયા, 1.5 વરસ થયા નતા આપતા.
1.5 વર્ષથી નતા આપતા.
સવારે માનતા માનીને બપોરે દઈ દીધી ચાવી. મેં માની માનતા માનીને તરત જ તે દિવસે જ દઈ દીધી, પોતાના ઘરની અમારી માલકીની.
એટલે જે દિવસ માનતા માની એ દિવસ જ આપી દીધી.
દિવસે પૂરો ન થવા દીધો, 24 કલાક પૂરા ન થવા દીધા માએ.
જય ઢબુડીમાં, રામ રામ. આ બેન છે વિમલાબેન નટવરભાઈ કાંતાર અને આ એમનો બાબલો છે. એમના બાબલાને કમરમાં તકલીફ થઈ ગઈ હતી, બિલકુલ ચાલી શકતા નહોતા, પથારી વશ હતા. પછી એમને દવાખાને લઈ ગયા. દવાખાને લઈ ગયા એટલે ડૉક્ટરે એમ કીધું કે તમારે એમઆરએ કરાવવો પડશે. તો એમને એમઆરએ કરાયો. એમઆરએ કરાયો તો એમાં એમ ડૉક્ટરે એવું કીધું કે એમને ગાદી ખસી ગઈ છે, એટલે કે એમને ઓપરેશન કરાવવું પડશે. પછી એમને બીજા 2-3 ડૉક્ટરને સલાહ લીધી, તો બીજા 2-3 ડૉક્ટર બી એ જ સલાહ આપી કે ભાઈ તમારે ઓપરેશન તો કરાવવું જ પડશે. પછી એમને મમ્મીને ઢબુડીમાં ઉપર વિશ્વાસ હતો અને એમને માનતા માની કે માં મને તમારા ઉપર વિશ્વાસ છે અને એમને ઓપરેશન ના કરાવવું પડે અને કમ્પ્લીટ ચાલતા થઈ જાય તો હું માનતા પૂરી કરવા આવીશ. પછી બીજે જ દિવસે સવારમાં ભાઈ કમ્પ્લીટ ચાલતા થઈ ગયા અને ડૉક્ટરને બીજી વાર બતાવવા ગયા તો ડૉક્ટરે એમ જ કીધું કે ભાઈ તો કમ્પ્લીટ છે, કે હવે એમને ઓપરેશન કંઈ કરાવવાની કંઈ જરૂર છે નહીં.
બીજા જ દિવસે
બીજા જ દિવસે સવારમાં જ
તમે માનતા માની, બીજા દિવસ સવારે
સવારે જ દવા ડૉક્ટર પાસે લઈ ગયા એટલે ડૉક્ટર કે એમને ઓપરેશન કરવાની જરૂર જ નહીં, કમ્પ્લીટ છે ભાઈ. એટલે એમ માનતા પૂરી કરવા આવ્યા છે એમના બાબલાની. જય ઢબુડીમાં, રામ રામ.
ચાલતા થઈ ગયા.
હા હા, માનતા માની ચાલતા થઈ ગયા.
હવે તકલીફ થાય ગઈ કમરમાં?
ના, હવે કોઈ જ તકલીફ નથી.
પહેલાં ચલાતું બી નહોતું.
ના, પહેલાં બિલકુલ નહોતું ચલાતું, 3 મહિનાથી ખાટલામાં જ હતો.
3 મહિનાથી.
હા, 3 મહિનાથી. હા, મટી ગયું, કમ્પ્લીટ મટી ગયું.
શું નામ તમારું?
ગૌતમ કુમાર નટવરલાલ કાંતર.
બરોબર. કઈ જગ્યાથી આવવાનું?
નરોડા, અમદાવાદ.
રામ, જય ઢબુડીમાં. મારું ગામ બહિયલ, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર. મારું નામ બારૈયા રાજેશ કુમાર ચેલાજી.
શું નામ તમારું?
મેં ખેતરમાં પાક ડાંગરનો પાક વાવ્યો હતો, તે મને બજારમાં જ પૂછવા ગયો તે 330 રૂપિયા ભાવ કીધો. પણ એક મણના 330 રૂપિયા.
એક મણના
પણ મેં ઢબુડી મારી માનતા રાખી કે મારા સારો પાક હલ મારી આ રીતે ભાવ ઓછો મળે છે, પણ મારા આ ભાવમાં વધારો થાય તે 410 રૂપિયાનો વધારો થયો. 410 રૂપિયા આપ્યા, પહેલાં 330 રૂપિયા,
330માં ડાયરેક્ટ 410.
410 કરી આપ્યા મારીએ.
માનતા માનીએ ને?
માનતા માની 80 મણ ડોંગર થઈ અને 100,400 રૂપિયાનો મને નફો કરી આપ્યો મારીએ.
બરોબર.
રામ રામ, જય ઢબુડીમાં.
मेरा नाम आरती है और हम हैदराबाद से आए हैं। मेरे पापा 20 साल से दारू पी रहे थे। हमने ढबुरी माँ के मंगत रखा था। हम हैदराबाद गए थे मन्नत रख के, उसके बाद पापा आ गए वापस और पापा 20 साल से दारू पी रहे थे। पापा ने पीना छोड़ दिया 2 महीनों से।
2 महीने से नहीं पिया है?
नहीं पी रहे।
दारू छूट गया?
हाँ, छूट गया।
20 साल से पीते थे?
हाँ, 20 साल से।
किसकी मन्नत से छूटा?
ढबुरी माँ की।
अभी नहीं पीते?
नहीं पीते।
અત્યારે બિલકુલ મન નથી થતું આપણું દારૂ પીવાનું.
ઈચ્છા નહીં થતી હવે?
ઈચ્છા જ નથી થતી. એ બાજુ જવાનું જ મન નહીં થતું.
20 બરોબર. 20 વર્ષથી પીતા હતા તમે?
20 સાલથી જ્યાદા જ પીતો હતો.
બરોબર. માનતા માન્યા પછી ઈચ્છા નહીં થતી?
બિલકુલ નહીં.
છૂટી ગયો દારૂ?
છૂટી ગયો, માતાજીની મહેરબાની છે.
કયા માતાજી?
ઢબુડી માતાજીની.
બરોબર. એટલે આજે માનતા કરવા આવ્યા છો?
હા, આજે માનતા કરવા.
કઈ જગ્યાએ રહેવાનું?
અત્યારે અમે તો હૈદરાબાદ રહીએ, પણ અહીંયા રહીએ છીએ બાપુનગર, અમદાવાદ.
અમદાવાદ.
રામ રામ, જય ઢબુડીમાં. હું વટવા ગામ અમદાવાદથી આવેલો છું. દિલીપભાઈ પટેલ, વટવા ગામ અમદાવાદથી. મારા છોકરાએ ભટિયાણી માની માનતા માની, એને ખરાબ વિચાર આવતા હતા. એણે કીધું જો મારા ખરાબ વિચાર બંધ થઈ જાય તો માં ભટિયાણી માનો વેડો ચડાવીશ. તે આજે એના વિચાર બંધ થઈ ગયા, તે આજે વેડાની માનતા પૂરી કરવા આવ્યો છું. માં
કેટલા ટાઈમથી આવતા હતા વિચાર ખરાબ?
એને એક વર્ષથી આવતા હતા, પણ એક મહિનામાં બંધ થઈ ગયા. એના તે માનતા માની એટલે બંધ થઈ ગયા.
માનતા માનીને બંધ થઈ ગયા.
તે આજે માનતા પૂરી કરવા આવ્યો છું. માં સ્વીકાર કરજે માનતા.
રામ રામ, જય ઢબુડીમાં. મારું નામ મનીષાબેન હિતેશભાઈ ઠાકોર. હું ઓથવાડ બાલાસિનોરથી આવું. અમે ગામડામાં ખેતીવાડી કરીએ. કંપનીવાળાએ અમને એવું કહ્યું કે આ વખત અમે પ્લોટ નહોતો કર્યો, તો કંપનીવાળાએ અમે હિસાબ લેવા જતો તો કંપનીવાળાએ કહ્યું તમારે 21,000 અમને આપવા નહીં. તો અમે માડીની માનતા રાખી, માડી મારે બધું કપાઈ જાય, તો આ કંપનીવાળા અમને ક્લિયર હિસાબ આપશી તો હું તમને શ્રીફળ, ચુંદડી, અગરબત્તી અને ચવાણાનું પેકેટ આપીશ. તો હું ફરી માનતા રાખીને ફરી હિસાબ કરવા ગયો તો કંપનીવાળાએ ક્લિયર હિસાબ કર્યો તો 68,000 રૂપિયા મને આપ્યા.
તો તમારે લેવાના નીકળ્યા?
અમારે લેવાના નીકળ્યા.
પહેલાં શું કહેતા હતા?
21,000 રૂપિયા બાકી પડી તમારે, કંપનીવાળાને અમારે આપવાના બાકી પડી એમ.
શેના માટે?
ટામેટીનો પ્લોટ કર્યો તો એ અમે ખેતરમાં, ગ્રીન હાઉસમાં.
શેમાં કર્યો તો? ખેતરમાં, ગ્રીન હાઉસમાં.
હા. હા.
માડીને માનતાથી અમને 21,000 અમારે આલવાના તો ના, પણ કંપનીવાળા અમને આપ્યા એમ. અમારે બિયારણ આપવાનું અને લોકો, હા, અને લોકો અમને પૈસા આપી પાછા.
બિયારણ આપવાનું.
હિસાબમાં બધી ગડબડ કરી નાખેલી કંપનીવાળાએ. અમે પ્લોટ છોડી દીધેલો ને એટલે, પણ અમે માડીની માનતા રાખી તો હિસાબ ક્લિયર થયો ને 68,000 રૂપિયા કંપનીવાળાએ અમને આપ્યા.
બરોબર. મળી ગયા તમને તમારા પૈસા?
મળી ગયા, હા, મળી ગયા, ખાતામાં પડી ગયા.
રામ, જય ઢબુડીમાં. મારું નામ ભરત છે. હું આમજા ગામથી આવું છું. આ મારો બાબો છે, તે આમજા આપણે આ માણસા તાલુકામાં.
આમજા કઈ બાજુ આવ્યું? માણસામાં. હા.
આ મારો બાબો છે, તે 6 મહિનાનો હતો અને માટી ખાવા બહુ જ માટી ખાતો હતો.
હા.
પછી અમે ઢબુડી માની માનતા રાખી તો પછી એણે અઠવાડિયાની અંદર માટી ખાવાનું બંધ કરી દીધું.
ક્યારથી ખાતો તો?
6 મહિનાનો હતો ત્યાંથી.
અને અત્યારે કેટલી ઉંમર છે?
અત્યારે 1 વર્ષ ને 10 મહિનાનો થયો.
ત્યારથી માટી ખાતો તો,
હા, ત્યારથી માટી 6 મહિનાનો હતો ને માટી ખાતો હતો. માનતા માની તો અઠવાડિયાની અંદર બંધ કરી દીધી માટી ખાવાનું, હવે નહીં ખાતો.
હવે નહીં ખાતો?
રામ રામ, જય ઢબુડીમાં. હું પ્રાંતિજથી આવું છું. મારું નામ મકવાણા સોમાજી. મને પગમાં ધાધર થઈ હતી 6 મહિનાથી. દવા કરાવું તો મટી જાય ને પાછી થઈ જતી હતી. પણ જ્યારે મારા વાઈફે ઢબુડીમાંની માનતા માની 5 કિલો ગોરની, તો એનાથી મને કમ્પ્લીટ મટી ગઈ છે. તેની માનતા પૂરી કરવા માટે અમે આવ્યા છીએ. જય ઢબુડીમાં.
મટી ગઈ દાદા?
મટી ગઈ, કમ્પ્લીટ મટી ગઈ.